નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 25/7/2025, વાર શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને આપણું મેઇન ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. આવતીકાલેની અને પરમદી તમને નવો સર્વેનો વીડિયો જોવા મળી જશે. ઘણા બધા ટાઈમ પછી પાકના ભાવ કેવા રહેશે એનો સર્વેનો વીડિયો જોવા મળશે, એટલે સબસ્ક્રાઈબ કરી રાખજો જેમણે ના કર્યું હોય. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 496 રૂપિયાથી ઊંચો ભાવ 535 રૂપિયા હતો. તુવેર આજે 1071થી 1325 રૂપિયા, રાયડો 1150થી 1260, વટાણા 1011થી 2100, કલંજી આજે 3920 રૂપિયાથી 4120 રૂપિયા, એરંડો 1150થી 1300, કાળા તલ 2940થી 4025, મગ 1311થી 1641, પીળા ચણા 1050થી 1230. સફેદ ચણાની વાત કરીએ તો 1200થી 2130 રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 95થી 290, લસણ 526થી 885, વાલ આજે 1050થી 1760, ધાણા 1252થી 1468, ધાણી આજે 1310થી 1551, તલ 1556થી 1996 રૂપિયા, ઝીણી મગફળી 925થી 1165, જાડી મગફળી 930થી 1200, કપાસ 1300થી 1690 રૂપિયા. જીરાની વાત કરીએ આજે રાજકોટમાં તો 3425 રૂપિયાથી 3612 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 490થી 559, ચણા 1100થી 1192, તુવેર આજે 1000થી 1341, મગ 1350થી 1708, ધાણા 1250થી 1482, સોયાબીન 750થી 837, તલ આજે 1000થી 2018, જાડી મગફળી 700થી 1071, ઝીણી મગફળી 800થી 1040. જીરાની જો વાત કરીએ જૂનાગઢમાં તો 3200 રૂપિયાથી 3500 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1100થી 1297, ચણા 1100થી 1239, તુવેર આજે 700થી 1080, અજમો 1110થી 2501, ધાણા 750થી 1440, મગ 1400થી 1640 રૂપિયા.
જાડી મગફળી 900થી 1040, ઝીણી મગફળી 920થી 1100, કપાસ 1170થી 1645. જીરાની જો વાત કરીએ તો 2175 રૂપિયાથી 3575 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 520થી 592, ડુંગળી 101થી 266, તુવેર આજે 1111થી 1311 રૂપિયા, સોયાબીન 676થી 846, મગ 1200થી 1651, વાલ 651થી 1011, ચણા 1026થી 1211, કલંજી 1000થી 4081, વટાણા 1011થી 2491, લસણ આજે 501થી 991. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1191થી 2121, તલ 1151થી 2241, જાડી મગફળી 741થી 1206, ઝીણી મગફળી 711થી 1096, રાયડો 931થી 1211, મરચાં આજે 300થી 535, ધાણા 951થી 1501, ધાણી 1051થી 1521, કપાસ 941થી 1676 રૂપિયા. અને ગોંડલમાં જો જીરાની આજે વાત કરીએ તો 2000 રૂપિયાથી 3781 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. અત્યારે તમને જે અહીંયા ચેનલ દેખાય છે અને વિડીયો દેખાય છે, બે આપણા ખેડૂતભાઈ જે મેન ચેનલ છે એના ઉપર મૂકેલા છે, તો જઈ અને વિડીયો જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવો સર્વેનો વિડીયો છે એ તમને રવિવારે છે એ જોવા મળી જશે, તો જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.